Hello everyone, good morning, welcome to my new vlog. તો નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. આ બાજુ બની રહી છે રસોઈ અને એક બાજુ બની રહે છે રૂહી માટે નાસ્તો, રૂહીનું ફેવરેટ અપમ. તો આજે રૂહીના માટે ગરમા ગરમ અપમ બની રહ્યા છે. એક બાજુ ચડી ગયા છે, હવે ફરીથી એને ફેરવી દઈએ. અરે, હજી થોડા કાચા જ છે, થોડી વાર રહેવા દઈએ. મૂકી દઉં પાછું. Ruhi ready, all the best. લગાવી લો બોડી લોશન, એટલે ગાલ ફાટી નહીં જાય. નખ પર, ગાલ પર. એ ડડુ, એ તો કેવું કરી આપ્યું, ડોટ ડોટ કરી આપ્યું. હાથમાં બી લગાવી દો ને, અને આ હાથ બી આપો. Dot dot. અરે વાહ, વેરી નાઇસ. એ તો ગોરું ગોરું થઈ ગયું.
મારા છે.
શૂઝ લે.
બેસવાનો.
અલે.
ઓય મમ્મા, મારું ખોલી ગયું.
આ તો બેગ પહેલા પહેરવી લે ને, પછી તો.
દેજો આ દેવી મેં પાછો.
ઊભી રે, સરખું પહેરવી.
દેજો, આ કેમ લીધું?
બાય રૂહુ.
રૂહીને પાછળથી બાંધી લઉં.
બાય.
મમ્મા, ચોલી અને આવી રાના.
ધૂળ વાળું છે દીકરા, ગંદુ થઈ જશે તું. Bye bye.
Bye bye.
ચાલો ત્યારે રૂહી મેડમ ગયા સ્કૂલ. હવે હું કરી લઉં નાસ્તો, ગરમા ગરમ અપમ. ચટણી બનાવી નથી એટલે કેચઅપ જોડે ખાઈ લઉં. અને આ બાજુ ટિફિન પણ બનીને રેડી થઈ ગયું છે. આ પેકિંગ જ કરું છું. ચાલો, ટાઈમ થઈ ગયો છે, લઈ આવીએ રૂહીને. મળું તમને થોડી વારમાં. અને રૂહી આવી ગઈ.
મને બી મમ્મા
અરે વાહ, ચોકલેટ લાવો લાવો, આપણે ચેન્જ કરી દઈએ. તને આજે ડ્રોઈંગમાં આવડ્યું? હા, આવડ્યું? બધું કલર કરેલું ને સરખું?
હા.
બહાર નહીં જવા દીધેલું ને? Very good. હવે કાલે તો ક્રાફ્ટ, પછી એક્ઝામ પૂરી.
પછી.
હા, એ બધો કચરો નાખ્યો ડસ્ટબિનમાં. ઓકે, ચોકલેટ ખાઈને કચરો તો ડસ્ટબિનમાં નાખવો પડે ને. એ મારે રૂહીને શીખવવું નથી પડતું, એને આવડે જ છે. અને રૂહુ, આજે બધું મસ્ત કલર કરી આવીને.
મમ્મા.
શું શું હતું? શેનું ચિત્ર હતું?
કઈ નહીં મમ્મા.
શું?
મેં ચોકટ કર્યું.
સરખું જ કર્યું? સારું.
મમ્મા, પેપાના અંડામાં મમ્મા, પેપાના અંડામાં જેકેટ હતું.
જેકેટ હતું?
હા.
જેકેટ ડ્રો કરેલું હતું?
હા.
એને કલર કરવાનો હતો?
હા.
અરે વાહ, તો તારા જેકેટ જેવું પિંક પિંક કરી આવું છે ને કલર? કયો કલર કરી આવી?
લોલો કલર.
બેસી જાવ, સોફા પર નહીં કૂદવાનું.
હા, લોલો કલર કર્યો.
યલો કરું? સારું.
ટીચરે મને બોલાવેલું હતું.
હા,
પછી પ્લેટ પર બેસ લગતો હતો.
સારું.
હે, આજે શું બનાવ્યું?
શું? આજે શાક રોટી.
બીજું?
બસ, આજે શાક રોટી જ બનાવી છે.
કે
તું અને મેં, આપણે બે જ જણ, એટલે શાક રોટલી જ બનાવી. ખાવું છે?
બીજે હે?
ખાવું છે?
ઘર.
સારું, તો ખાવું હોય તો કહેજે.
એમ બી. હે?
અને આ જો બધું ખોડી કાઢ્યું. ચલો, સરખું કરી દો. ચાલો, ગુડ ગર્લ.
આની શકું ચાઈ મમ્મા.
એટલે તો મમ્મા કે ઉપર સોફા પર નહીં કૂદવાનું એમ. રહેવા દો, પછી મમ્મા કરશે. શું કરે?
હું આવી તેને એટલે મેં પાણી નાખું છું.
બે દિવસનું બી નહીં હતા બાલ નાખેલો.
સારું, ચાલ, જમવું છે?
હે?
જમવું છે? સારું, રમીને આવી જા તો. ચાલો, રૂહી મેડમ તો રમી રહી છે. હું કરી લઉં પીઠ પૂજા, કેમ કે મને તો ભૂખ લાગેલી છે. ખાઈ લઈએ. આજે જમવામાં છે ફણગાવેલા મગનું શાક અને રોટલી. શાક રોટલી.
મમ્મા.
મગ છે, મગ.
મગ એનાથી સારું થઈ જાય.
એનાથી સ્ટ્રોંગલ બનાય.
જંગલ.
યસ.
તું ખાધો?
યા.
અમે સુઈ જા.
હા, હું સુઈ જાઉં. ખાઈ લો તમે.
તોડી તોડી આપણને.
ના ના ના, તને આવડે જ છે, તું મોટી થઈ ગઈ છે હવે.
નહીં, નહીં,
નો નો, જાતે જ તોડીને ખાઓ. શું?
શા અંડા? મને આવડો. મને આવડો લીધું અંડો.
નહીં સુવું તને? હમ?
મારું જેકેટ છે.
આ તો તારું જ છે ને, તો કોણ લઈ લે છે? ચાલો, મને તો ઊંઘ આવે છે, તને શું છે?
ના, મેં ચાલી જોડે હવે નહીં વાત કરું.
કેમ મારી જોડે વાત નહીં કરે? હા, મેં શું કર્યું તને? શું શોધે તું જેકેટમાં? બીજો હાથ ખોવાઈ ગયો જેકેટનો?
પેલો આવો આવો.
<laughs> કેમ, તું તો મારી જોડે વાત નહીં કરવાની હતી ને? હવે કેમ વાત કરે છે? ચાલો, મેં તો ચાલી સુવા.
મેં આનો.
ચાલ તો ચાલ, જેકેટ નહીં પહેરવાનું ઘરમાં, નહીં ઠંડી લાગે. ચાલ.
નહીં.
ચાલો, મેં લાઈટ બંધ કરી દઉં.
નહીં, મેં પહેરવાનો છે તો બી પહેરું ને હવે.
ચાલો.
ટિંકુ
આપણા રૂહી મેડમ ઉઠી ગયા છે અને એને ભૂખ લાગેલી છે કે દૂધ પીવું છે, તો દૂધ બનાવી આપું મેડમને. ચાલો ત્યારે મેડમનું દૂધ રેડી છે, નાસ્તો રેડી છે, તો આપી આવું. હું બનાવી દઉં ડિનર, કેમ કે ટાઈમ થઈ જ ગયેલો છે. વાગી ગયા છે 7. આજે તો રૂહી જોડે મસ્ત મોડે સુધી સૂયા કર્યું, તો બનાવી દઈએ ડિનર. આજે તો સાદું સાદું સિમ્પલ સિમ્પલ બનાવી દઉં, ફટફટ બની જાય એવું કંઈક. ડિનર પણ બની ગયું છે અને આજે ડિનરમાં મેં બનાવ્યું છે ગરમા ગરમ કઢી ખીચડી. ટાઈમ થઈ ગયેલો હતો એટલે પછી ફટાફટથી બની જાય એમ કરીને આજે મેં કઢી ખીચડી જ બનાવી દીધી છે. ઓકે ગાઈસ, ચાલો વ્લોગને આજે એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, મળીએ કાલે. Bye bye.